જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીને નિર્જળા એકાદશી કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં એકાદશીનું ખૂબ જ મહત્વ છે. એકાદશીનું વ્રત ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. જ્યેષ્ઠ માસમાં આવતી નિર્જળા એકાદશીનું વ્રત તમામ એકાદશી ઉપવાસમાંથી સૌથી કઠિન માનવામાં આવે છે. આ વ્રત પાણી પીધા વિના જ કરવાનું હોય છે. તમામ એકાદશીમાં નિર્જળા એકાદશીનું વ્રત સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તમામ એકાદશીઓમાં નિર્જળા એકાદશીના ઉપવાસનું મહત્વ છે. એક નિર્જલા એકાદશી પર આ વ્રત કરવાથી આખા વર્ષમાં આવતી એકાદશી સમાન ફળ મળે છે. વર્ષમાં નિર્જળા એકાદશીના વ્રતના કડક નિયમોને કારણે તમામ એકાદશી ઉપવાસમાં નિર્જળા એકાદશીનું વ્રત સૌથી કઠિન માનવામાં આવે છે. જો તમે વર્ષમાં આવતી ચોવીસ એકાદશીનું વ્રત ન રાખી શકો તો જ્યેષ્ઠ મહિનામાં આવતી નિર્જળા એકાદશીના ઉપવાસ કરવાથી તમને અન્યના તમામ એકાદશીઓની લાભ મળે છે. પાંડવ પુત્ર ભીમ ભોજનના ખૂબ શોખીન હતા અને પોતાની ભૂખને કાબૂમાં રાખી શકતા ન હતા. ભગવાન કૃષ્ણને પાંડવો અને દ્રૌપદીને એકાદશીનું વ્રત કરવા કહ્યું હતું, પરંતુ ભીમ ભૂખને કારણે ઉપવાસ કરી શક્યા નહીં. આ કારણથી ભીમને લાગ્યું કે તે ઉપવાસ ન કરીને ભગવાન વિષ્ણુનો અનાદર કરી રહ્યા છે. ત્યારે ભીમ તેની સમસ્યા મહર્ષિ વ્યાસ પાસે લઈ ગયા. મહર્ષિ વ્યાસે કહ્યું કે જો તમે વર્ષમાં માત્ર એક જ વાર નિર્જલા એકાદશી વ્રતનું પાલન કરશો તો તમને બધી ચોવીસ એકાદશીના વ્રત જેવું ફળ મળશે. ત્યારથી નિર્જલા એકાદશી ભીમસેનની એકાદશી અને પાંડવ એકાદશી તરીકે ઓળખાવા લાગી. Nirjala ekadashi vrat બે હજાર ચોવીસ તિથિ. એકાદશીની તિથિ આરંભ થશે સત્તર જૂન બે હજાર ચોવીસના રોજ સવારે ચાર વાગીને તેતાલીસ મિનિટે અને તિથિ પૂર્ણ થશે અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ સવારે છ વાગીને ચોવીસ મિનિટે. ઉદયા તિથિના કારણે અઢાર જૂન મંગળવારે નિર્જલા એકાદશીનું વ્રત કરવામાં આવશે. ઓગણીસ જૂન બે હજાર ચોવીસ બુધવારના રોજ નિર્જલા એકાદશી વ્રતના પારણા કરવામાં આવશે. નિર્જલા એકાદશી પર અજમાવો તુલસી સંબંધિત આ સરળ ઉપાય, જીવનમાં અનેક સંતાપોથી મળી જશે મુક્તિ.
આ દિવસે ભગવાન વિષ્ણુની આરાધનાનો મહિમા છે. આ એકાદશી ધન, સ્વાસ્થ્ય, પરિવાર સંબંધિત તમામ સમસ્યાઓથી મુક્તિની પ્રાપ્તિ કરાવનારી મનાય છે. જો કે આ દિવસે વિષ્ણુ પૂજા જેટલી જ તુલસી પૂજાની પણ મહિમા છે. તુલસીના છોડ અને વિષ્ણુજી સંબંધિત આ ઉપાયો તમારા ભાગ્ય આરેના તમામ અવરોધોને દૂર કરી નાખે છે. સાથે જ તમામ પ્રકારના સંતાપોનું શમન કરી નાખે છે. ખુશીઓનું આગમન કરાવે છે. તુલસી દર સાથે ભોગ અર્પણ કરો. નિર્જલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ માટે ખાસ પંજરીનો ભોગ તૈયાર કરવો. આ તૈયાર કરેલા ભોગમાં તુલસી દર જરૂરથી ઉમેરવું. ત્યારબાદ જ ભગવાન વિષ્ણુને ભોગ અર્પણ કરવો. આ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુજીની સવિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે. માન્યતા અનુસાર આ ઉપાય કરવાથી આપને જીવનમાં ક્યારેય ધન સંબંધિત સમસ્યા નહીં આવે. નંબર ત્રણ, તુલસીજીની પૂજા કરો. માન્યતા અનુસાર ભીમ અગિયારસે માતા તુલસીની પૂજા કરવાથી તમામ પ્રકારના પાપકર્મમાંથી મુક્તિ મળી જાય છે. જો આપનું કોઈ કાર્ય અવરોધાતું હોય તો આ દિવસે તુલસીના છોડની સમક્ષ દીવો પ્રજ્વલિત કરીને માતા તુલસીની આરતી કરવી. જો કે એક વાત ખાસ ધ્યાનમાં રાખવી કે એકાદશીના દિવસે તુલસીજીને જળ અર્પણ ન કરવું, કારણ કે આ દિવસે દેવી તુલસી પણ નિર્જલા વ્રત રાખે છે. તુલસીની પરિક્રમા કરવી. નિર્જલા એકાદશીના અવસરે તુલસીના છોડ પાસે સાંજે દીવો પ્રજ્વલિત કરવો, ભગવાન વિષ્ણુના મંત્રોનો જાપ કરવો અને કુલ અગિયાર વખત તુલસીની પરિક્રમા કરવી. કહે છે કે આ ઉપાય કરવાથી આપના ઘરમાં રહેલ કલેશ દૂર થાય છે અને પરિવારમાં સુખ શાંતિ આવે છે અને ખુશહાલી જળવાઈ રહે છે. નંબર પાંચ, તુલસી માતાને લાલ રંગની ચુંદડી અર્પણ કરો. જો આપને જીવનમાં પ્રેમ સંબંધમાં સમસ્યા સતાવતી હોય તો તુલસી માતાને લાલ રંગની ચુંદડી અર્પણ કરો. લાલ રંગની ચુંદડી સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. લાલ રંગ એ તુલસી માતાને ખૂબ જ પ્રિય છે. ચુંદડી સૌભાગ્યનું પ્રતીક કહેવામાં આવે છે. લાલ રંગની ચુંદડી અર્પણ કરવાથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ બંનેની કૃપા પ્રાપ્ત થાય છે. મજબૂત કરશે nirjala ekadashi vrat પ્રેમ સંબંધોને, બસ અજમાવી લો સિંદૂરના આ ઉપાય. નિર્જલા એકાદશીના દિવસે જો સિંદૂર સંબંધિત કેટલાક ઉપાયો કરવામાં આવે તો વ્યક્તિને દાંપત્ય જીવનની સમસ્યાઓથી મુક્તિ મળે છે. લગ્ન જીવન જો તૂટવાની અણીએ આવી ગયું હોય તો પણ આ ઉપાયો અજમાવવાથી લાભ થાય છે અને પતિ પત્નીના સંબંધો પુનઃ મજબૂત બની જાય છે. આ દિવસે સિંદૂર સંબંધિત કેટલાક ખાસ ઉપાય અજમાવીને પતિ પત્નીનું દાંપત્ય જીવનમાં મધુરતા આવી જાય છે અને તે જ ઉપાયો વિશે આપણે જાણવાના છીએ. એક માન્યતા અનુસાર નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી સ્ત્રીઓને અખંડ સૌભાગ્યના આશીર્વાદ મળે છે. તો ચાલો આપણે તે ઉપાયો વિશે વાત કરીએ. જો સિંદૂર સંબંધિત કેટલાક ખાસ ઉપાયો કરવામાં આવે તો વ્યક્તિને જીવનમાં આવનારી સમસ્યાઓથી મુક્તિ મળે છે. નંબર આઠ. લગ્ન જીવનની અશાંતિ દૂર કરવા નિર્જલા એકાદશીએ પતિના હાથેથી જ માંગમાં સિંદૂર પૂરવો જોઈએ તેમજ સિંદૂરથી જ તિલક કરવો જોઈએ. નિર્જલા એકાદશીથી શરૂ કરીને નિત્ય આ પ્રકારે જ તિલક કરવું. માન્યતા અનુસાર આ ઉપાય કરવાથી લગ્ન જીવનમાં ચાલી રહેલી અશાંતિઓ દૂર થઈ જાય છે તેમજ પતિ પત્નીના સંબંધો પુનઃ મધુર બને છે. પતિ પત્ની વચ્ચેના ઝઘડા રોકવા માટે જો પતિ પત્ની વચ્ચે સતત ઝઘડા ચાલી રહ્યા હોય તો નિર્જળા એકાદશી પર પત્નીએ એક ખાસ ઉપાય અજમાવવો જોઈએ. સૂતા સમયે પતિના તકિયાની નીચે એક પડીકામાં સિંદૂર રાખી દેવું. ત્યારબાદ તે સિંદૂરને બીજા દિવસે સવારે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને અર્પણ કરી દેવું. કહે છે કે આ ઉપાય કરવાથી પતિ પત્ની વચ્ચેના ઝઘડાઓ દૂર થઈ જાય છે, તેમની વચ્ચે પ્રેમ સંબંધ વધે છે તેમજ સંતાન પ્રાપ્તિના યોગ પણ બને છે. નંબર દસ. પતિ પત્નીના સંબંધો મજબૂત કરવા એકાક્ષી નારિયેળ લઈને તેના ઉપર સિંદૂર લગાવો. ત્યારબાદ નારિયેળ ઈષ્ટદેવને અર્પણ કરવું જોઈએ. આ ઉપાય કરવાથી પતિ પત્નીના સંબંધો મજબૂત બને છે અને પરસ્પર પ્રેમમાં વૃદ્ધિ થાય છે. પતિની પ્રગતિ અર્થે જેઠ સુદ એકાદશીના અવસરે એક પીળા રંગનું વસ્ત્ર લો, તેના પર સિંદૂરથી ઓમકાર બનાવો. ઓમ લખેલા આ પીળા વસ્ત્રને પતિના પર્સમાં મૂકી દો. માન્યતા અનુસાર આ ઉપાયથી પતિની પ્રગતિ થશે અને તેને દરેક કાર્યમાં સરળતાની પ્રાપ્તિ થશે. શક્ય હોય ત્યાં સુધી સિંદૂરના આ ફળદાયી ઉપાયો નિર્જળા એકાદશીના દિવસે સવારે જ કરવા જોઈએ. યાદ રાખો કે આ ઉપાયો ગુપ્ત રીતે કરવાના છે, એટલે કે તમે આ ઉપાયો કરી રહ્યા છો તેવી ખબર કોઈને ન હોવી જોઈએ. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.